સોમલા, આપડે પેલું રૈણ વાળું ભૂત તને યાદ હે?
હા,
રૈણ વાળું બલિયાનું.
પેલું બલિયાનું. ઓવા ઓવા, તો યાદ જ છે ને.
હવે એવું થયું ને માં રૈણ છોડી એ ભૂત આ બાજ આવી ગયું હે.
એવું.
હા, અને નાના છોકરાના ખેતરમાં ભારે ને તો ચોટીઓ બાંધી દે એની જાલે જાલે. વિચિત્ર બહુ બીવડાવતું નહીં કોઈ, પણ ચોંદવાય વેરા બહુ કરે હેરીએ, રમવા જતું રે હ, ચોટીઓ બાંધી દે હ.
એના જોડે રમવા જતું હે છોકરાની બી ચોટીઓ બધું. ઓવા ઓવા,
અને પાહુ આમ એકલું પડી ગયું હોય ને તકલીફી પડી, પણ એક કામ કરીએ આજ તો એને બોલાવીએ.
એકલું પડી. હા, બોલો.
આટલામાં જ હશે એરીએ તો બોલાવી એને નાના ભૂતો જોડે મેં લઈ આવીએ. જો એમને આપણે પેલું તો જતા યાદ હે ને પેલું મેકવા
જ્યાતા પણ એટલું વચો હાથમાં આવે યાર, નતું આવ્યું.
વાના મેલી આવવાનું હ,
બચો હાથમાં આવે જ છે હારું.
એ તો આપડે લાવવું ને હાથમાં આજ.
હારું હેડો તો તમે જોઈએ આવો તો.
એટલે હું એ નાના ભૂતો જોડે આર્ય રમ્યા કરશે હંતાગો.
અમે એકલું પડી તો જીવો ને.
એકલું પડી ગયું, તકલીફી પડી હ.
વાત સાચી. હમ.
ના તો બોલાવીએ, આટલામાં જ હશે ચોક રખડતું જ હશે એરીએ.
ચોકલેટ ખાધી હતી
ચોકલેટ પણ લાયા નહીં ને આપણે, ખાલી ખાલી નોમ દેસ્યું કે લે ચોકલેટ, લે ચોકલેટ લાવશે હો.
એટલે. હા હા, વાત સાચી. હા, ચોકલેટ ને પેલા માટીના ઢેકડા ને ખવડાવશે.
એ તો ના ખાય બુડા.
ખાઈ લ્યા, ભૂત તો બધા ખાઈ, મચાયો શરમ આવે એ બધી.
એના હા ને આપડે પેલો ડબ્બો જ લાવ્યો ને તે મેં યાદ કર્યો તો એ ખીચામાં જ છે ને તારા.
ઉવા.
હા તો એ ડબ્બો લઈ હંતારે રાખજે તારે, હું કહું એટલે હાલવાનું એરિયા આવે ને અંદર પૂરીને લઈને જઈએ તો બરોબર.
હા હા, વાત તો સાચી, પણ હાથમાં આવે તો ભલે ને કે ભાઈ
બોલાય ટવકો જ પાડ, ટવકો જ પાડ, ચોક આટલામાં જ હે.
થોડા આગળ જશે.
હા તો એવું કર, આગળ જઈએ.
આટલા તો ના, કારણ કે આ બધું ખુલ્લું ખરું ને, અંદર જ હે જોજો ને તું.
એવું હોય એમ આટલામાં જ રખડતું હોય ને એ આટલામાં જ.
પેલો વખરો દેખાય હોમો?
ઓ
એટલામાં જ હે, એટલામાં.
સોમલા, આપણે પાહુ તો ભવિષ્યવાણી ધૂણીએ ધૂણીએ એટલા ભૂકા કાઢ નાખ્યા ભવિષ્યવાણી આવે એટલે.
હા, ભવિષ્યવાણી
અને આ રહ્યું ને નેના છોકરા જેવું હોય નહીં,
એ તો ભૂત. છોકરું છે ને તારકી
છોકરું જ છે નેના છોકરા જેવું, બીવરાવતું નહીં, બીવરાવતું નહીં. રમત યાર હ પાહુ, રમત યાર હ.
બોલાય ને, બોલાય ખરો.
ટવકો પાડ ને
તું પાડી ગયા ભૂવો તું નહીં.
લે આ
ચોકલેટ તો
એવું કહું? લે ચોકલેટ, ચોકલેટ,
લે ચોકલેટ, ચોકલેટ લે.
એ ચોકલેટ.
દેખાતું નહીં.
દેખાય કે નહીં?
દર બર માં પહેરી જ નહીં રહ્યું ને.
શી ખબર, આ તો રમતું તું ખબર.
બૂમ પાડ, બૂમ પાડ, હજુ એકવાર બૂમ પાડ.
ચોકલેટ ચોકલેટ લે, નહીં આવતું.
હજુ આવતું નહીં. અલ્યા બોલાય ને સોમલા, બોલાય ને.
અલા કોઈ દેખાતું નહીં, પેલા આમથી ફરફર કરવાનું.
આટલામાં ચોકજ હે, બોલે નહીં તું.
વાયરો આટલામાં પેલી બાજુ જાય એ બાજુ નહીં.
આ બે જો જો, હું કહેતો તો હું હા ને, હા ને, જો
હતું ઈ ના જાય તારો આવશે ઓમું. આ દેખાય છે કે નહીં દેખાતું?
ચેવું ઘઘરીયો ખખડાવે હ.
ખખડાવત કે એક
જો ને બેઠું બેઠું આપણને નહીં બારે. આ બોલ, બહુ અવાજ ના કર સોમલા. આ બે જો ચેવું ઘઘરીયો ખખડાઈ રહ્યો જો ખાલી તું.
ઈ ના જાય તારા ઈ પોરી ક્યાં એ પોરી ખબર નહીં પડતી.
વાના બાર બોલાવવું પડશે. જો કેવું જોઈ રહ્યું જો.
ડોળા
એટલે બીવાય ફૂલે ને થાપાય મારા હંગાતા બીવાવાનું નહીં.
પઢાર તો મુએ હોતા
કહું લે બીવાય. પણ બાર બોલાવવું પડશે, ગુંડારામ બેહારવું પડશે, તાન આર્ય વસમાં આવે. એમ નેમ તો નહીં ગોઠ. જો આર્ય પાહો જો
ડોળા જેવા કાઢા જતો.
ટેંગે ટેંગે છે ને,
હા
અને બાર બોલાવીએ બરોબર.
ચોકલેટ ખાવી? હા જો જો,
ચોકલેટ જો જો જો, મોઢા પાણી આવ્યું.
પણ તારે ચોકલેટ નહીં લાયા.
સાપો રંબી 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 મેલે ને હમણાં કોણ પટ્ટાની લાવજે લે, લાય લે. એ આમાં પૂરે તને લે ચોકલેટ.
છોકરો ના જવાનો કરવા આલી પણ
કંકોળો નહીં.
ઉલ્લુ બનાયા.
એટલે રોયું રોયું. અલ્યા મને રીત ચડી જો.
રીચાડી વાળું છું.
એ બલા ભૂત જો જો કરે છે.
ઓ તને તો મારે એવું કરે હો.
ચોકલેટ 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 ચોકલેટ
એ એ ચોકલેટ ચોકલેટ ખાવાની ખાવાની કેટલી ખાવાની? એટલી બધી?
કેટલી બધી ખાવાની હે?
તારો ભા મેલીને ગયો તો
જો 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 કેવું ગયા જો.
ચોકલેટો ખાવી પાહે.
આ બોલ નહીં ને
હાય હાય.
એના કહેવાય ઘુઘરિયો. હા
એ એ ટેંગે લે સાપો, લે સાપો રમીએ, સાપો રમીએ.
જો સાપનું નામ પડે ચેવું હમું જો હમ જો.
રમીએ ને? હે રમીએ? આ તો બાર આય, બાર આય હો, બાર આય સાપો રમીએ.
ચોકલેટ ખાવાની હે?
આસ્તરન બોલા ઉપર છે પોહલાઈન, એમ તો નહીં ને હારા.
વાહ વાહ
બાર આય આપણે સાપો રમીએ. આય ભાઈ.
બસ.
એ
ધીરે.
સોમલા, આય આપણે જે વિધિની સામગ્રી બધી લાયા હતા ને પકડવા માટે ગોઠવ્યો ને, હવે અહીં આવીને બેસીએ.
હા હા
એરિયા ચોકલેટની લાલચ ચાલે ને ફટાફટ હાલત આવવાનું જોઈએ.
બે હા કરજે હાલ જ હશે તો પાછા ના પાછા.
બે બે એ હાલત આવવાનું.
ના ના તો બધા પાણ અવાજ એટલે પૂરેપૂરો આવા ના બરોબર આવા.
ચોકલેટ નું તો હવા જ હ જે આવી જો સોમલા.
હા
હવે એને ચોકલેટ નું આપણે કીધું હ, મારો જે નેહાકો નહીં નાખે.
આકો તો નાખશે કા.
એક કોમ કર, ફંગરીઓ લાવીને ઓલે કે સાઉથની ચોકલેટ હારી.
હા એને આ તો પહીને
આવ્યું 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 આવ્યું, આવી બે જા.
એ તો બેજાકાન શાંતિ શાંતિ બેજાકાન
ચોકલેટ ખાવાની હે ને?
બેજાઈ
ખાવાની? કેટલી ખાવાની? ઇતની સાલી લેતા ના ઓલે ચોકલેટો તાજી તું ના પેટ બાટલી લેતા ના. એ સીધી બે ને ગમે થાપાએ. હું ચોકલેટ ખવડાવું, આભાર. ચોકલેટ ખવડાવું, મારું કીધું કરે ના કરે? નહીં કરે? નહીં ખવડાવી ચોકલેટ, નહીં ખવડાવી. જા બંધા બંધા લે. આ રહી સાઉથ ની સ્પેશિયલ ચોકલેટ. સાઉથ ની હે, સાઉથ ની અન કરી
એ ના ખાય લ્યા.
કાહે
આરી ગાડી ખાઈ એ થયા દે જો મારા ઉપર નાખે બધી ચાઈ ચાઈ તો
આ ખંજરી વાળી ચોકલેટ ખાઈ, ખંજરી વાળી જો ખખરા ના ખા
એની મસ્ત લાગશે જો હમણાં જોરદાર.
ગરી ના હે ના ખા. ચલો ડબો લાય, ડબો લાય, ડબો લાય, જલ્દી ડબો લાય. હવે લે ખાઈ જા અંદર બે, અંદર બે.
હે લે ચોકલેટ જઈ લે. બીજી ના બીજી ના.
તમરું વિચિત્ર હો. લે લઈ ખાઈ એવી લઈ ખાઈ ઉભી રે.
અરે
લે એ અહીં અંદર આતું રે, હેડ હવે અંદર.
એ આવું કરે છે આ તો જો.
બહુ સ્વાદુ વિચિત્ર, બહુ વિચિત્ર જો ને.
એ વાળ ને ખેંચવાળા
અલ્યા વાને હા નહીં ખાતું આ તો. ચોટલી ને બોટલી ના દે ચાલીને
લે
એને માર.
મારો છે
એ બે જા, લે જા અંદર જતું રે.
આ બધા બોલો બે જા. અરે આ કાળા યાર વાનું કોક
અલે પણ બે તો કરું ને અંદર યાર. જો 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 લઈ લે પાછી.
અંદર બે
રોઈ લે આ તો
આ લઈ લે
રૂંગો આવે બેટા.
લઈ લે લઈ લે રોય ને
અંદર બે જા, અંદર આ તો રે આખું આવે.
પણ અંદર તો બે ચાલ આવું કરે લે રે.
બે જા અંદર, અંદર બે જા. લે અલે નાહ્યો, અલે નાહી ગયું.
અરે ના આ તો
કાઠી કરી સોમલા.
ગાંઠી જ કરીને કીધું કે પકડી બે હાથ
આ એ હાથમાં નહીં આવે.
ના જા. મેં તો કીધું કે હાથમાં નહીં આવે જલ્દી.
અને એક કોમ કરવું પડશે આપણે, હે ને એના જેવું થવું પડશે.
શું એવું કરવું હે?
હા તો જ મેળ આવશે. ચમ કે આ વિચિત્ર બહુ હબ આવું જોયું નહીં તે હાલ.
વિચિત્ર જ છે કે
હવે એના જેવું થઈએ ને તો જ આ હાથમાં આવે, ને હાથમાં નહીં આવે.
વાત તો સાચી તારી. એને પકડવું તો પડશે ને યાર.
પકડવું તો પડશે ને, અમે પૂરવું હ અને મેલિયાવું હોય પેલા નેના ભૂતો જોડે.
ઈ નહીં ઓમ હ.
હા ગમે તો ઓમ હોય કોમ હોય તો જઈને મેલિયાવું જ છે. લે સોમલા એના જેવા હવે રેડી થઈ ગયા બરોબર.
આ તમે જા છે ચાર ચાર ચોટલીઓ બાંધી હે
અલે બોધવી પડે, એના જેવા વેશ કરવા પડે અને હાથમાં નહીં આવતું એરીએ. હવે એ રહ્યું આમ જીવો ને જઈએ હવે એ બાજુ અને ચાલવું હ.
તો વાત સાચી જ છે ને. આ ચિયો કલર લાવ્યો છે ખબર તો
કલર નહીં પાવડર હ લાયો હું, તું તાર લગાય ને.
ને ભેટ ને ભેટ.
અને હું કહું મેલવું નહીં આદિને.
મેલો તો નહીં પણ હું કરવું પડે.
દેખાય દેખાય તો જોજે, જોતો રહેજો હો.
ઓમ ઓમ જઈએ ઓમ એ બધી એ બાજુ જ જીવો ને.
એ બધા હું
અરે ભાઈ શાંતિ જા કા
લે પણ રે કઈ યાર, હમણાં નાસીએ તો પારે.
તા શાંતિ છે પણ નજર ના પડે બહુ, સમજો તું?
ઓ ઓ લે સોમલા, આમાં હું ખબર હે, એ આપણને જોવે ને તો એને એવું લાગે કે આ મારા જેવા જ છે.
અચ્છા, વાત તો સાચી પણ
એટલે હું હા
એટલે શું એકલું પડે એટલે આપણે જોઈને રહ્યું, આપણને જોઈને આવે.
પેલું બેસી જો
હા જો ઉભડી ના બહુ આખો ના રમવા દે કરી
સન એ નરે ઘુઘરિયો જ ખખડા ખખડા કરે હતો બઘર કોથળા જેવું.
ગુગળા કે ચોઈ હાથમાં આવી હે બોલ
હે
બગા આવા.
જો જો સોમલા જો એ બેહે જો શું કરે જો.
આઈ આઈ પોરકી આઈ.
જોઈ જોયું, આ જોયું જોયું ને કેવું કરે?
જોરદાર.
જોયું, વિચારમાં પડ્યું કે આ બે તો અહીં આયા મારા જેવા.
તું મારા હાથ યાર.
એટલે કરી ક્રિયા ને મારે ખાવો પડે. ટીંગી ટીંગી
આ તો
આય. હવે મને પકડવું પડશે હો સોમલા, બહુ નાટકો નહીં કરે જેવો. હવે મને પકડવું પડશે. હવે સોમલા મને ગુંડારે લઈ જઈએ.
હા એ વાત સાચી.
તારા હગત છે સંબંધી, તાર માસી ને ફઈના ભત્રીજા ને ભોળિયા ને જેઠના ને છોકરા ને બધા મોમાના બધું બધું લોબુ લોબુ હે લેવા આયા હે તને.
સમજ સમજ. હા હા,
તું એકલું પડી ગયું તું ને, એકલું પડી ગયું તું
એટલે આ તો મારા યાર
તે તને લેવા આયા. આજ અમારા અંગાત હોવે તને લશ્કરી બેહારીને લઈ જઈએ.
ઉઠાનો ઊભી થો.
અરે મારું તું તાર પપ્પાએ લેવા મોકલે તા, તાર પપ્પાએ. લે બોલ. બે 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 માં છોડી બે.
અલે આ પૂર્ણ હું તો કંટાળો પકાઈ આવવાના હી તો.
પૂરિયા હેલ્યા શાંતિ રાખતા, હમણાં નાહી જાય હેત પાછું ફેરું જો પકડવા દો હજી. લે તા ઘુઘરીયો બેટા, ઘુઘરીયો. તાર પપ્પાએ આલી હતી. હા, આમાં બે જાય.
જે ખાય છે જે ખોખરીઓ ખાય છે જે.
તાર ભાઈ હા, ઓ ભાઈ હા તારો, તાર ભાઈ હા, પપ્પી કર લે ભાઈ. આ ડાયો લે છોકરું જો જો કરાઈ કરવા દે ને, જોઈ લે ભાઈ, ખખડાય ને શાંતિ બે ને કાયું નહીં થવાનું બેટા.
આ તો ચોટીએ પપ્પી કરે. નહીં બોલું.
લે તા ઘુઘરીયો ખખડાય ખખડાય લે. લોહી કાઢી નાખ્યું બોલે કે થપ્પડે. તાર માસી છોકરો હ, ના મરાય. આમાં તો રે હવે અહીં બે જા સોયડે. આમાં બેહવાનું તો નોમ જ નહીં લે તું વાળીએ.
ચોકલેટ લાયા તા હતું પણ
બે જા, અમે તારા ભયાત જ છીએ.
કોઈ ભયા
જો ના ચલાય ને
કોઈ ભયા જ નહીં. અર્જુન ચેવું કર્યું?
તે તો હરખું બેસતું હોય તો
ઈ
લે ભાગ્યો બે, ભાગ્યો ભાગ્યો બે. કટ્ટા કટ્ટા હે થાની યાર, મોથું ચડાવી હી હી કરીને બીજું આવડતું જ નહીં.
મારા કઈ દે ખખડાય
તો અહીં આવી ભાષા શીખી લાવી. એટલે રોવાનું નહીં, એટલે રોઈ લે આ તો.
પણ તું કાર ઓળાઈ ના
એટલે રોવાનું નહીં. ચોકલેટ ખાઈ બંધ થઈ ગયા તાન, રોવાનું નહીં. હમણાં હમણાં હાલું હો, આપણે ઘેર જવાનું. તાર પપ્પાએ બોલાયો તને ઘરે. આમાં બે જા, આપણે લઈ જઈએ.
ઈચ્છા જવાનું નામ દે કે બેસતું એ નહીં.
આમાં બે જા. હા, બે જા અંદર. બેસને બેસને, તને આમાં પૂરી નાખી જ દેવો. બેસ ને તમ તાર બે જાઓ આમાં. હા, બે તને ઘેર ઘેર ને જાવ.
મારા હમું જ જોઈ રહ્યો બીજો જો અંદર આ કાઢી એટલે ઓછું છે
કાકા માર્યો આમ કરી રહ્યો તારા હોમું જોઈને.
ખબર.
જો એ ચૂપ કર નહીં યાર, યા યા કરીને તો મોથું ચડાયું મંડી કલાકનું.
ભૂખ લાગી લાગે,
લે અહીં બચકો ભર.
ભૂખ લાગી હે.
ભૂખ લાગે?
જો
ચોકલેટ ખાવી ને તે ખાવી ને તો અમે બે જા, બે જા.
બે જા અલે બે જો
જો ભલું થાય તારું, ચહિયા ટપકી હ, પકડવા આવે તો હાથમાં આવતું નહીં.
જબ્બર વિચિત્ર હો, પણ બધી ખબર પડી જાય. ચતરાઈ તને તો મારે જ છે. મજા આવી, મજા આવી. ચોર બીજી દેવા દે, દેવા દે.
અરે તારો બાબડો વાગે હે.
અલે છોકરું ખુશ થાય. દે બીજી. જો કેવું, જો ઉદાસ થઈ ગયું ને, જો મજા આવવા દેવાની.
જો જો જોઈ રહી. અરે વાગે ગયા ચોય.
બહુ એટલે એવું ચોદવું હે ને, જોયા. ચોકલેટ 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 ખાવાની ખાવાની.
ભલું થાય તારું, મારી આવું હાથમાં આવ્યું હે.
સાચું હસજે એકવાર. એટલું બધું નહીં કેતો, કોકરા ના તોડે ને હમણાં. રોયું લે, એ રોયું.
રોયું.
ચોકલેટ ખાની. કોમે બે જા, પછી હાલ દઉં. અહીં બે જા, બે જા, અંદર બે જા. ડાયું ઓલ્યા, ડાયું બે ગયું.
તારું તાર ભલું,
ઊભું રે.
તારું તાર.
અલ્યા કોનાથી ના જવાય હમણાં. કાયું કરેલું કાયું થઈ ગયું જબરદસ્ત.
તને ના નથી પાડી મેં કે નહીં પકડવું, નહીં પકડવું.
અરે પણ હેરાન કરતું તું બધાને, એટલે પકડવા આયા આપણે.
આજો આજો
જબરો સોડિયો કાઢ્યો હો તારો તો.
કાઢે તો તારા લીધે તો.
એ તો હોય તાન થોડું ઘણું તો માર ખાવી પડે. એવું દોરે હે ને પાછું વાંદરા જેવું બે હાથે ને બે હાથે જોવા દે ને તઈ બાદ જીવ.
મેં પકડ પકડ જા જઈ
ના હવે નહીં જવું.
પકડ જા.
પેલા તને ઝાપોટ કેવી આલે જો ને મને આલો તો દેખાતું નહીં જ, પેલી ઝાડમાં પી ગયું કયો
આ કેવું જવાબ આપીને જવાનું મારે? કેવું જવાબ આપવાનો?
સો લઈ ગયો કે
કંકળ છો લઈ ગયો
બાવરિયાના કોટા આયા તે
કે પેલો બલિયાનું ભૂત આવીને લાહોડિયા લઈ લીધા.
પણ દેખાતું નહીં. આ ઝાડમાં પી ગયું લાગે છે. સોમલા જોઈ આવજે.
અરે જોઈએ, હું તો ના જઉં. જા આ જો જો તારો ભાજો
લાય બરા
બળદ છે કરા. જઈ જા જઈ.
જાય સોમલા, એ અહીં દોટ માર ફોન મે જારે ને હરી જોજે.
અમે ભુવા વારે તું ભુવો હી
ખતરનાક.
પકડવું તું ખબર પડે તો. બલિયાનું ભૂત હતું ને એના છોકરાનું, એ તને પેલા તું પકડી ના ગઈ ને
તને શું કર્યું હે? એ બલિયાનું ને એનું જ ભૂત હતું. ચેવી ઝાપોટ આલી જો, આમ જો, આમ જો, સુવાડીઓ પાડી નાખ્યો તારા તો જો.
પાડા તારા લીધે આવું થયું મારે તાર.
એ તો મારા લીધે તો બધું થાય હંગાતા હો તો.
લે હવે તાન હવે જવું ઘર બાજુ.
ભૂખ તો મને લાગી.
આ ખાધી ઓછું નહીં.
તારા ઘેર જ ખાવાનું, તારા ઘેર જ રહી આજ તો હું.
ના ભાઈ, માર તો ડોશી કોઈનું નહીં બની આલતી, આવતું નહીં.
આ હેડ હવે, હેડ હેડ. અમે ભૂવો વાયરો તો ભૂવો, અમે ભૂવા બોલી ગયા. એક બલાર પેલા છોકરાનું ભૂત પકડેલું એક તો
ઇન્ટેલિજન્ટ ભૂવો, ઇન્ટેલિજન્ટ ભૂવો, ઇન્ટેલિજન્ટ.
તને હાથમાં આવ્યું તો તને ચોટશે બલિયાનું ભૂત છોકરાનું
કોણ મને ના આડે? તે જોઈ મને અડ્યો?
અડશે તને.
ના
આ નહીં પણ કાલ તો તને અડશે નડશે. આ ઝાપટ તને પાડશે.
તને તો એવી ખખડાઈ નહીં.
અત્યારે મને ખગડા પેલી વખત તને જ પાડશે. એ વખત હું નહીં હોય બીજો ચિયો કર.
એ વખતે આમ ખુજરી મારી.